જય શ્રી ram, જય શ્રી કૃષ્ણ. મિત્રો, કૃષ્ણ ભક્તોની વાત અને કૃષ્ણ ભક્તોની બધી વસ્તુ જ નિરાલી હોય છે. મિત્રો, એવા કૃષ્ણ ભક્ત હતા કૃષ્ણદાસજી. મિત્રો, કૃષ્ણદાસજીએ મહાભારતના અનુશાસન પર્વ જે ભીષ્મ પિતાએ કહેલું છે તેની વાત સાંભળેલી હતી અને તેમાં ભીષ્મ પિતામહ કહે છે કે સતત બાર વર્ષ સુધી જો આપણે કોઈ વસ્તુને અનુશાસન કરીએ, એ વસ્તુને આપણે લાગેલા રહીએ, એ કરતા રહીએ, તો એ વસ્તુ આપણને ચોક્કસથી મળે છે. એટલે કે કૃષ્ણદાસજી આ વાત સાંભળી લે છે અને એ નક્કી કરે છે કે હું આજથી બાર વર્ષ સુધી ડેઈલી એક હાર બનાવી અને શ્રી કૃષ્ણ ભગવાનને પહેરાવીશ. અને મિત્રો, થાય છે બી એવું કે રોજે રોજ કૃષ્ણ ભગવાનને માટે એ કૃષ્ણદાસજી એ હાર બનાવે છે અને કૃષ્ણ ભગવાનને પહેરાવે છે અને રોજે રોજ દિવસો ગણાવતા હોય છે. એવી રીતના જે મિત્રો એ રોજે રોજ સતત બાર વર્ષ સુધી એ દિવસો ગણાવતા હોય છે અને કૃષ્ણ ભગવાનને એ ભાવથી, એ ભક્તિથી કે કૃષ્ણ ભગવાન મને બાર વર્ષ પછી મળશે, એ ભાવથી એ હાર પહેરાવતા હોય છે. તો મિત્રો, બને છે એવું કે બાર વર્ષ પૂરા થયું અને તેરમું વર્ષ ચાલુ થવાનું, એટલે કે આગલા દિવસે તો કૃષ્ણદાસજી એટલા ખુશ હોય છે કે હાલો હવે મને કૃષ્ણ મળી જવાના છે, કેમ કે મારે બાર વર્ષ પૂરા થઈ ગયા છે અને હવે તો મને કૃષ્ણ મળશે. એટલે એના માટે તો એ લોકો એ આખી રાત જાગે છે અને આખી રાત જાગીને એ જાત જાતના પકવાન બનાવે છે, જમણવાર બનાવે છે, એની જાતે એને ભાવતા ભોજન, કૃષ્ણ ભગવાનને ભાવતા ભોજન બનાવે છે. અને થાય છે એવું કે સવારે ઉઠીને જ્યારે હાર લઈને જાય છે અને બોલાવે છે કે હવે કૃષ્ણ આવો, આપણે જમીએ, આવો તમે, પણ કૃષ્ણ ભગવાન આવતા નથી. એ ગુસ્સે ભરાઈ જાય છે, હાર પણ પહેરાવતા નથી, હારને પણ એ મૂકી દે છે અને સાથે બનાવેલા ભોજન લઈ અને બોલતા બોલતા કે કાંઈ કોઈ કૃષ્ણ છે નહીં, ફક્ત મૂર્તિ છે, કોઈ કૃષ્ણ કૃષ્ણ છે નહીં. બોલતા બોલતા ખીજાતા ખીજાતા એ ગોકુળના રસ્તા ઉપર એક જગ્યાએ ચાલીને જતા હોય છે ને એટલા ગુસ્સામાં ચાલીને જતા હોય છે તો સામેથી એક ગાયોનું ધણ આવતું હોય છે, મોટું બધું ગાયોનું ધણ આવતું હોય, તેની સાથે એક ગોવાળ હોય છે અને ગોવાળ હોય છે એ કહે છે, દાદા દાદા દાદા, સાઈડમાં સાઈડમાં સાઈડમાં, નકર ગાયો લગાડી દેશે, તમે સાઈડમાં થઈ જાઓ, સાઈડમાં થઈ જાઓ, આટલી બધી ગાયો છે તમને લાગી જશે. એટલે દાદા સાઈડમાં થઈ જાય છે. તો એ જે ગોવાળ છે તેની બાજુમાં જઈને કહે છે કે શું દાદા, આ બહુ સારી સુગંધ આવી રહી છે તમારા પોટલામાંથી, લાગે છે તમે જમ્યા નથી, કઈ બાજુ જાઓ છો, શું છે આ બધું? તો એ તો દાદા તો ગુસ્સામાં હોય છે, કઈ નહીં, તારે શું કામ છે? અરે દાદા કહો તો ખરી, આ શું સુગંધ છે, તમે જમ્યા નથી લાગતા, ચાલો જમી લ્યો, એ ગાયો નીકળે ત્યાં સુધી તમે જમી લો બેસીને. તો કે ના ના, મારે નથી જમવું, આ પણ શું કામે નથી જમવું? એ ગોવાળ કે શું કામે નથી જમવું? તો એ કહે છે કૃષ્ણ છે ને એના નખરા જો ને, હું બાર વર્ષથી એના માટે હાર બનાવતો હતો, બાર વર્ષથી એના માટે હું હાર પહેરાવતો હતો, છતાં પણ એ આવ્યો નહીં, એટલા માટે હું ગુસ્સે ભરાઈ ગયો છું. આ અરે દાદા એમાં શું ગુસ્સે થવાનું, ચાલો જમી લ્યો, મારે પણ જમવું છે, મને પણ ભૂખ લાગી છે, હું સવારનો ગાયો ચડાવું છું, મને હું કાંઈ હું જમ્યો નથી. તો દાદા તો કે ભાઈ તો જમી લે તું, જો જમ્યું હોય તો. કે ના દાદા હું કેમ જમું, મારા હાથ જુઓ તમે, મારા હાથ છાણવાળા છે, મારા હાથમાં વાસ આવી રહી છે, હું કેમ જમું? એક કામ કરો તમે મને જમાડો. તો કે ચાલ બેઠ તને જમાડી દઉં. કૃષ્ણ તો ન આવ્યો.
એમ કરીને કૃષ્ણદાસજી બેસે છે. એ ગોવાળને એક કોડીઓ પોતે જમે છે, કોડીઓ ગોવાળને ખવડાવે છે, એક કોડીઓ પોતે જમે છે, એક કોડીઓ ગોવાળને ખવડાવે છે. એવી રીતના ત્રણ ચાર કોડિયા ત્યાં જમે છે ને, તો એ ગોવાળની આંખોમાંથી આંસુની ધાર થવા માંડે છે. એટલી હદે આંસુની ધાર થવા માંડે છે કે કૃષ્ણદાસજી કહે છે કે ભાઈ, હવે શેનું રોવા છે? હું તને જમાડું તો છું, તો તને શેનું રોવું આવે છે? ત્યારે ગોવાળ કહે છે, દાદા કૃષ્ણદાસજી, હાર નહીં પહેરાવો? તો કે શું હાર નહીં પહેરાવો? હું સવારનો જમ્યો નથી અને તમે જે મને હાર પહેરાવતા ને, એ હારનું બાર વર્ષથી મને એવું લાગતું કે કોઈ મને પ્રેમથી ભેટી રહ્યું છે, આલિંગન મને મળતું હોય, આલિંગન મને આજે નથી મળ્યું. મને સવારે ઘણા લોકોએ હાર પહેરાવ્યા, મને સવારે ઘણા લોકોએ ભગવાન તરીકે હું કાંઈ જમ્યું નથી, આજે હું તમારા હાથે જમવા આવ્યો છું. હે કૃષ્ણદાસજી, હે દાદા, મને જમાડો અને મને હાર પહેરાવો. આ છે મિત્રો કૃષ્ણ ભક્તિ. આ છે કૃષ્ણ એના ભક્ત પ્રત્યે કે એના ભક્ત માટે કોઈ બી સ્વરૂપે એના ભક્તને ક્યારેય નિરાશ નથી થવા દેતા. તમે એની પૂર્ણ શ્રદ્ધા રાખશો તો એ તમારી સાથે આવે છે. આ હતી મિત્રો કૃષ્ણદાસજીની કૃષ્ણ ભક્તિ કે જે જેના હાથે કૃષ્ણ ભગવાન જમવા આવ્યા હતા મિત્રો. તો આવી કૃષ્ણ ભક્તિને આવા જ્યારે તમારી અંદર આવો ભાવ જ્યારે પ્રકટ થાય ને, ત્યારે કૃષ્ણ આવે છે, આવે છે અને આવે જ છે, એ સો ટકાની વાત છે. પણ આ ભાવ હોવો જોઈએ મિત્રો. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો જય શ્રી કૃષ્ણ. તમને વિડીયો કેવો લાગ્યો? ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા જ વિડીયો તમારી માટે હું લઈને આવું. તો બસ મળીશું આ વિડીયો સાથે, ત્યાં સુધી કલ્પેશ તમારાના શરણે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી ram.